એટલે ગોળ ને બોર તો બધું લાવ્યો, હવે જવા દો, વાડીએ જવા દો. સરપંચ હોય નહીં પાછા, ના કે આ બધું શું લઈને આવ્યો, પાછા ક્યાં છે સરપંચ, પણ ખબર નહીં પડે. ડાયરેક્ટ ગોળ રહ્યો ને ડાયરેક્ટ ઓઠ જ મેલી આવું. લાટાડ હવે જવા દે, વાડી તો આવી ગઈ. ગોળ રહ્યો છે હડકો ઓઠ જ મૂકી દઉં એટલે ખબર ના પડે.
अच्छा,
આ મેલી દેવા દે ને ભેંસ ના ભડકે,
ठीक है।
ઓઠે મેલી દઉં, પછી નાખી દઉં આમ ઓઠે જઈને. હા, વાડી તો આવી ગઈ, હવે ગોળ નાખી દઉં. ના ચાલ, હવે માલ બની ગયો હે કમ્પ્લીટ. આ મેલ દો ને હવે પ્રકાશજીને ને અલ્પીજીને કહું, ફોન કરું એટલે ડાયરેક્ટ આવી જ જાય. કાંઈ કા આટાડી આ મેલવા દે ને ઓઠે સરપંચ પાસે આવી જાય, પાડી જાય તો ફોટો એમને ડાયરેક્ટ બાળું બાળ જ કહી દઉં, બાળું બાળ જ આવી જાઓ, ઢળી ના જાય પાછું હરખું રાખવું ને. ડાયરેક્ટ ફોન કરી દઉં એટલે ટાળી વાંધો નહીં થતો. વાકેલું તો હે એટલે વાંધો નહીં હરખો.
નહીં હાલ પીજી મેલાનો આપણે
મેલાનો ફોન નહીં આવ્યો, વાત તો સાચી. તો પીછું ચા
તો ને એક જ હીરો અડ્ડો છે આપણે.
આપણે કહીને તો આવ્યા, પણ એને ચાલુ કર્યું હવે હોય તો ને.
નંબર તો આપણે દઈને આવ્યા હે.
મારે તો દઈને આવ્યા, પણ તો આપણે લગાવો ને ફોન, ચમ થાય? શું કર્યું કે ચાલુ બાલુ કર્યું કે નહીં?
એટલે મેં તો વાટ જુઓ તો સામે ફોન આવે હે.
હવે ના આવે, એ વાડી એમ રે, ટાવર ના આવતો હોય, કંઈ રિચાર્જ બિચાર્જ ના હોય, કંઈ જ્યો ના હોય.
કરવા દઉં
વરસાદ હતો પાંચ દાડે
ઉપાડે થારું. હા મેલા, ચમ થયું બુડા? આ બે દાડા થઈ ગયા પણ તે ફોન બંધ કર્યો નહીં. એવું હે થઈ ગયું.
થઈ ગયો. આહા, મજા આવી ગઈ.
હા તો એમ કર ને, માર્ગમાં લઈને એમ કર. હો હોય અહીંયા પાસે સરપંચ આવી જાય તો નહોતી થાય, એના કરતા માર્ગમાં આવતર.
માર્ગમાં
સારું હા, અમે આ વાટ જોઈ રહ્યા હો. સારું આવે
અહીં આવે માર્ગમાં
કરી દીધો, પણ કે સરપંચ જત કે ફોન કરું ભૂલી ગયો એમ કીધું.
એવું હતું એમ.
હો ને કુકરેલો કમ્પ્લીટ પડ્યો હે,
હા તો આપણે અહીંથી ઊભા રહીએ સાના મને.
પણ કે સરપંચ જાય ને એટલે કે લઈને આવું કે હા અઠેરો ને સરપંચ ભારી જાય ને.
એવું એમ.
હવે પ્રકાશજી એમનો ફોન આવી ગયો, ફટાફટ દઈ આવું. સરપંચ થોડાક આગા પાછા થઈ ગયા એટલે દેતા હું ફટાફટ. હા દઈને આવું હો, કાંઈ ખા દઈને આવો ટોળું નાખે પાછા સરપંચ આવતા આવતા હું દઈને આવ ટોળું. એ તો ખા દેતા હું ફટાફટ દઈને આવ ટોળું. એમને માર્ગમાં જ કીધું હતું, માર્ગમાં જ ઉપાડે. જવા દે ખાય ખા ઓઠે ઓઠે નીકળી જાવ, આમ કોઈ ફાટતા ના હોય.
નહીં,
કદી શેમ આમ કરે રહ્યો, માથું દુખે રહ્યું મારું તો.
એવું નહીં, સરપંચ ગયા હશે કે
હવે તો આપણને શું ખબર હોય કહો.
ફોન તો કરાઈને સરપંચ હશે, લોચા પડશે ને.
આજ મેળ આવી જાય તો સારું હોય. તમે કે આ હે ને હવે
એટલે પણ કીધું જ છે ફોનમાં, નહીં કીધું કે આવું હું માર્ગે લઈને.
તો ચેમ આટલી બધી વાર લાગી?
હા, એ તો મને હું અહીંયા ગયો જ મને ખબર હોય.
મારે લોચા ના મારે ને મને ચાલતું નહીં.
એને કહી દેવું પડે કે રોજ રોજ લીટર રહ્યું ને અમારે બેવલી ઉકળીને રાખવાનું તારે રોજ માર્ગમાં દઈ જાય આપણે, ચાલે ને?
હા આપી દે બરોબર અમારા ચાલે.
આપણે આવે તો સારું હટે, આપણે કામ હે પા
મોડું થાય રહ્યું.
હે જ ને. ને હેડન થોડાક વધી જાય હેડન.
જાઉં હે અહીંયા પા સરપંચ.
હોય હોય. એટલે શું બુડા જબર વાર લગાડી.
અલા વાર લાગે, મેં ઓઠે ઓઠે નીકળવું પડે ને, પણ સરપંચ આજે શું કરવાનું?
એટલે સરપંચ નેતા એમ હતો કીધું.
સરપંચ આજે નહીં, હમણાં આવશે ઠેઠ, હું ફટાફટ દઈને આવતો, તમારો ફોન આવ્યો.
અલ્લા કે હું તું કે
જો આખો બાટલો પણ આ વચ્ચે ના દેવાય, એક કુડા ઓઠે આવતાડો.
હાડો
હવે
બસ આજ રાખો ને.
તમારે કેમ કે સર?
આ બેસી જો આ
હે શું કહું તમારે કે
ભારે રે વધુ ભારે નહીં મને.
પણ ક્યાં આવાય નહીં, પણ તમારો ફોન આવ્યો કે નહીં હું તરત જ.
તમારે કે
અને એક તો બીજો બાટલો બે લીટરનો તો ભરીને મેલીને આવ્યો, હંટાડીને આવ્યો હું.
એટલે તમે શું કહું, રોજ અમારું ઓલી લીટર લીટર તો રાખવાનું જ.
અને આ લીટરનો ભરીને આવ્યો બરાબર, પણ આ લીટરના રૂપિયા બહે થાય હો. આ તો ભલે પાંચ પાંચ છ થેલીઓ બને, પણ હવે તમે કાયમ ના હોય ને એટલે હવે ખાનગી ખાનગી લેતા રહેવાનું, બરાબર?
હા, હાલ દે ને એ તો વાંધો નહીં, પણ ભૂલવાનું નહીં. અને ફોન કરતો રે બુડા.
તમે આ હારા ટાઈમે ટાઈમે ફોન કરી દીધો.
એટલે તને ત્યાં શું કીધું તું? હું કે ફોન કરીશ.
બે દાડા પણ મારે ગોળને બોર્ડ બધું લઈને આવવાનું, દેખાય નહીં, બધું સાને સાનું જ લાવવું પડે ને, સાનું સાનું બધું લઈને આવ્યો.
હા, એ વાત સાચી. એવું? હા,
હોય
બધું આજ ચાલુ કર્યું
સારું કર્યું ભૂલે ત્યાં ચાલુ કરી અને ગામમાં ત્યાં છે જ નહીં.
ચાલુ ને મને તમે આપણે અહીંયા કણ મારા ઘરે ખબર હે ઢાળિયામાં તમે પીન જટાડ્યા, પીન જટાડ્યા ને તે અમારે શૈલીજી મારા ભાઈ નહીં, એ સરપંચને આગેવાનને બોલાવીને લાયા બોલો, અને પછી કરાયો બંધ.
હા કહું હું ને કહો આ કંઈક આપણે નતા હાંજના જાતા આમ બે જણા તને નતા બોલતા?
હોવે વાત સાચી.
એ પછી તો હગાજી હગાજી આયા, હગાજી આયા, હગાજીને પીવડાયો તે હગાજી ઉપડે ખીજાણા, પણ મેં તો બે વળગાડી.
હા શૈલેષજી ને
આપણે આપણે ધંધો કરતા તો એમને શું નડે, આપણે નડ્યા. પછી એ આગેવાનના સર
એટલે તને કીધું તું કે આરી મૂક દે ને આમાં તારી બા કમાણી હારી.
આગેવાનને સરપંચ બે આયા અને બધું નક્કી કર્યું. ત્યાં માટે પગારનું બગારનું ગોઠવું, એટલે મેં કીધું આપણે પગાર આવે શું કામ ચાલુ કરવો પડે?
અને આ બે ધંધા થાય
આ તો તમે કીધું એટલે હવે આપણે બે ચાલુ રાખીએ, બરાબર?
આરે તાર
તો સારું નહીં કરાયું અમે તને?
કામ તો સારું કરાયું હે
હે હાલ પછી શું કહું, તારે હાજનો આ એક બાટલો ભરીને અમને આ દઈ જવાનો, અમે
ડેલી. હવે તમને કહું, તમારા આયા હો કે નહીં મને ફોન કરી દેવાનો, એટલે માળકમાં આવીને દઈ જાય.
ફોન કરી દઈશ.
તમારે અહીંયા નહીં આવવાનું, કદાચ સરપંચ હોય ને તો પછી કેવું થાય ને.
ના ના, તો જ ભૂડું ચાલ ને ના આવ્યો તમે
એમ જ નહીં આયા અમે.
આમ તો સરપંચ સરપંચને ફોહલે ને હું નીકળી જાઉં. સરપંચ કે ત્યાં જાય એટલે હું કહી દઈશ સંડાસ જવા જાઉં ને આમ કરીને બાટલો ભરીને નીકળી જઈશ, ખબર પડવા દે.
એ બરોબર. એ સરપંચ ને ખબર હે તેનો બાટલો.
હા, સરપંચને શા શાનો બાટલો હે?
આમ ઉતાવળમાં આમ પાણી જેવું કરીને નહીં હાલ્યું ને પાહું
એ બરોબર.
ના ના, પાણી તો મેં માપનું જ નાખ્યું. હવે આપણે ત્યાં પ્યાલી ઢાળનો આવો
પેલી ધારનો હે ને પાહો એમ ને.
તો તમારો તમે
આપણે માપનો તમે બે ગળાક ને બીજા ચાર પાંચ ગળાક, આપણે ચાર પાંચ ગળાકને દેવાનું, બીજા આગળ પાછળ ખબર જ નહીં પડવાની વાડી.
બીજા ઓલા રહ્યા ને હાર એક એક થેલી પીને આ નહીં ભમતા હોય તો ઈવન ના આલું પા.
એ તો પાછા હરાજ કરે,
ના પા
હઈ જ ને.
આપણે કહી દે તો શું કરો, ફૂલ થઈ જાય ને પીને કહી દે ચા પીને કે લો મેલાજીને તાન મેલાજી સરપંચને કહી દે એટલે મારે તો એને બહુ બે કુટ ધંધા રે ને, આમાં એને રહું ને ઓલામાં એને રહું.
કહી દે. એ સાચી વાત તમારી.
હે ઘડી તો હવે
અને પાછું અમુક પા વળી એને પીન પૈસા દેવા રે.
કશું તેથી હગોજી આવ્યા, હગોજી કે હું કે મોરા દેવા આવું, એ તો દઈ ગયા હગોજી તો, બાકી નહીં રાખ્યા એકલું
હમ
બાકી તમે તમે અમારું જ કહેવા માગો કોણ થાય, અમે બાકી રાખીને
હગાજી તો દઈ ગયા. પણ હા, પણ એ તો
ના ના
ગયા તા.
તમ
અલા એવું નહીં મેલા, આ કહું બે દી મારો દૂધનો કોઈ પગાર થવાનો ને એટલે તને કહું ભેગા આલી દઈશ એમ કહું.
પાછા હાલ દેજો, મારે વાપરવાને હે.
નકે પ્રકાશજી આપણામાં જ કહેવત આવે રહી, ખબર હે ને?
એ તો એ તો મન મેલાજી હમણાં ખબર પડી ગઈ.
હા,
હા, પોઈન્ટ જબર મારે નકે.
અને તમારે છે ને, તમારે તમે પીશો ને આમ તમને એવો લાગે ને શરબત જેવો, તમે પીશો ને એમ
હમ સરપંચ
તમે શું નાખ્યું?
મેઠો લાગે. વરિયાળી, વરિયાળીનો આ વખત તો
અહીં વરિયાળી
એ અલ્પેજી બાસે નહીં આવે, મજા આવે.
વરિયાળીનો બને. આ વખત વરિયાળી નાખી અને આપણે સફરજન આવે ને, સફરજન સફરજન ને એવું બધું લાટો બધું નાખી દીધું. કારણ કે શું, ચારેક ચારેક મારે પીટો લેવો પડે ને
આ કઈ શું સફરજન ના છે?
સફરજન.
હવે આ ત્રણ ચાર દી હેલી કરી બગડીલે જીવડા વાળા નહીં ઠોચે ને
એ નહીં, એ તો એમાં થોડા થોડા ઘણા તો બગડેલા હોય એટલે ચાલે.
હારા હતા. એટલે
આમાં તો આમાં શું હોય, એ કાપીને જ નાખવાના હોય અમારે.
કાપીને પણ જીવડા ને બીવડા બધું પણ
પણ જીવડા ના આવે ને.
જીવડાવાળા જીવડાવાળા હોય ને કાઢી નાખવાનું હોય, કટકો થોડું થોડું બગડેલું હોય કાઢી નાખવાનું હોય.
હા એ બરોબર.
હા,
હવે ને તો વળી માદા પાડ્યો અમને વળી પાસે.
મારે ના પાડે.
બેઠો હશે હો પીધી.
એ તો આપણે હવે
વરિયાળીનો તમને તમને આમ થશે કે ના, તમે આવો એટલે કોઈને ખબર નહીં પડવા દે ને. તમારે એમ કહી દેવાનું હું શેતર આ તો મારતા.
એરોર આબુ હોય તમે સીધા ના ચમ ફોન કર્યો?
હમ એ બધું કુકાય
એ તો ઓલી વખત મેં નતું કીધું કે સરપંચ
વાહ મેલાજી વાહ, ચમ આમ બેઠા કલોગા આવી?
આવો ભરતજી આવો કલો કે નહીં, આ શેતર જતા હતા અને હું કહું બાટલો ભરીને સંડા જવા નીકળ્યો તો આ બાળકમાં ટકી ગયા, મેં કીધું બે અહીંયા
આ વાતો કર.
અરે આ તા ભલા માણા, હું એ મેલાજીના ભાઈ તા શું તા તમારા શેઠ વિક્રમજી વિક્રમજી સરપંચ હતા, પાણી પીવા ચાલો હતો.
વિક્રમજી સરપંચ.
આ ઓલો શેઠો ખોતો તો ખોદી ખોદીને થાક્યો.
પણ એ તો એ તો શેતર નહીં, તમ તાર પીને નીકળી જાઓ જાઓ તમ તાર પાણી.
પણ હવે આ હતા પીને આવી ને મારા કામની ઉતાવળ છે.
આ તો પણ સંડા જવાનું પાણી, હા પીવા આવું પાણી ભોંડું
પણ આ તો
આ ધારા સંડે
અલ્યા
અહીંયા આ તો
જવા
પણ સંડાસ જાઓ, પણ કે તમે સંડાસ જાઓ ને નોખા વાળા ભરો.
વાડી ચા છેટી આપણે
પણ એવું નહીં,
નોખા આવવાના નહીં, પણ આ કે ડબલું કે આ
પાણી રહ્યું ખારું હે
હારી જગ્યાએ પડ્યો ના પડે અને પાણી પાછું ઓલું વાસણ ધોવાનું લઈને આવ્યો હો.
અલ્યા તારી આ પાણી ખારું છે એવી આમને ચી ખબર પડી? આ પાણી ખારું હે?
તો ખારું જોઈએ ને.
અલ્યા ભલા માણા હગવા જવાનું પાણી તમે હગવા લઈને નીકળ્યા. હું હવે હું આ હજુ તો મારે સીટી અડધી અડધો કિલોમીટર તમારે વાડી થાય નથી, તો હું અહીંયા જાઉં પાણી પીને પાછો અહીં જાઉં એના કરતાં અત્યારે પીવા દો ને,
હમ
પણ આ ઓલો
પીવા દો.
એટલે પણ કોંડીમાં ભરતજી
અલા ભરતજી, પણ આમાં આમાં કેવું હોય તમને વાત કહું, પણ મારી વાત સાંભળો,
પણ આપણો આટલું આટલું બધું તમારે પાણી નહીં જોવે, એક ઘોટો મારી જતો રહું.
પણ મારી વાત તો સાંભળો તમે.
આમાં શું હે, ઓલી કોંડી ખુલ્લી રહી જાય ને કૂતરા ને બૂતરા બોટી એ ના પીવે એમ કહું.
ના ના એવું ચા પડ્યું અસલ પાણી એમ.
એવો નહીં, આમાં પડકાજી અલ્પીજી કેવું હે ખબર હે, ઓલા આપણે વાસણ ના ધોતા હોય, હા એ પાણી
એટલે આ માનશે ને
અલા એ તો આમાં શું હે, ઓલો પાણી રહ્યું ને આપણે ઓલો વરસાદ પડ્યો ને વરસાદ
અને આ શું છે આવું?
કોઈ જીલું હે
બાટલો
એ પણ
પાણી.
ભરી લો એમને પડો રહ્યો એટલે નહીં
આપણે ઓલો વરસાદ ના પડે અને પાણી પછી ઓલું પાણી કેવું કોવા હે એમાં જ ભરીને આવ્યો હું.
એ
જીવે ભૂકલીને બુકલીને નાખીને બગાડ નાખી લાગે.
બતાજી મેલા, આમાં શું રો ભરતજી, હું તમને કહું, આ પાણી રહીને હગવા જવાનું જ છે.
પણ આપણો આપણો આ આ
આ તો વાડી અમે કે ભેગા થતા પણ આઈને થકી ગયો.
પણ હગવા જવાનું આવું ગંધાય, આવું ગંધાય આમાં આમાં.
પણ આ આપણે ઓલા વરસાદનું કોવી ગયેલું પાણી ના હોય એ ભરીને આવ્યો હું.
ચા હે રો હું બસ
હા ક્યાંથી
ચા એટલી બધી આવે, આમ ગટરનું જ પાણી
આ શું બા આમ
આવે તે?
લઈને આવ્યો હું મેલો.
ડાક ચા એટલી બધી આવે તમને?
ચા આવે એટલી બધી
લો બસ આમને બાસ દા.
અલ્યા ભાઈ તમે જબર કરી યાર.
હા અમને જબર કહેવાય એટલે શું કહેવાનું?
એટલે આ ભરતજી માન છે ને
એ સારું, મારે નહીં પીવું, તમે તાર પી લો. સારું, ગટરનું નાખવા જાવ ને તમે.
ગટર નહીં તો હગવા જાય.
હા આગવા જાઓ. હા
સારું આગળ આવો.
તમ તાર જવાની વાડી જઈને પી લો.
હા વાડીએ પી લેજો. આવું આવું ખરાબ પાણી પીવાય?
હા તો વારીએ કોણ એમ કહેજો, વારીએ કોણ હે?
હે વાડીએ કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં.
તમ તાર જો પીના, હું આવું સંદેશ જઈને આવું, તમે જો
એ હારો હડો, તો હું પાણી પીને વારીએ અને પછી પાછો આવતો રહું, બરાબર?
આવો. હા તમે જો,
હા તો જા.
હા
અરે આપણે ખેતર હેડો,
હવે હું સંદેશ જતો
હેડો તાર આપણે ખેતર હેડો
બસ તમે જાઓ, હવે
હેડો તો આપણે,
સારું, પીને આવું.
જાઓ તમે તમ તાર
હેડો આપણે ખેતર હેડો.
હેડો.
અડો. અને હવે જો તમે સાનું સાનું લઈને નીકળી જાઓ ને, આ બાટલો હવે બીજા કોઈ ભાડે નહીં. અને
હા
હે
હા ના કે પાછા અને હું તો રે ને એ તો ક્યાં છે આમ કહી મેં બાટલો આમ ફગાઈ દીધો.
શું કહું? એવું નહીં, અને કહી દેજો આ તો ઓલું હગવાનું પાણી હતું નક્કી સરપંચની વાત કરશે ને તો ભાઈ ભરતજીને મનાઈ લેજો એમ કહું.
પણ એમને એ હોશિયાર માણસ બાસ આવી જાય, પણ હવે તો હું ગપ્પા મારી દઈશ, કહેશે નહીં, બરાબર?
બસ સારું તો.
સારું તમે નીકળી જાઓ ને, પછી બીજાને કહેતા નહીં હો.
એ હા એ હા.
સારું.
લ્યો ડેલો ખુલ્લો મેલી જતા રહ્યા મેલાજી. ભલે ખુલ્લો, હાલ પાણી પીને નીકળી જવું ને મારે. મારે ચેવી લીલી વાડી છે. જવું તાર ઘડીક કામ પતાવી દઉં આજના જ. હવે આજે નહીં ડેલો તો વાત દઉં. લ્યો સરપંચ સાહેબ તો આવી ગયા.
ઓહો ભરતજી,
બીજી વાડી ગયા તા ઓલા દાડો મારી કે ઘરે ગયા તા?
ઓય કેમ હે કો? દાડો મારે આ વાડીએ આંટો મારવા ગયો તો.
એવું એમ અહીંયા ચેવો માણસ હે કે રેઢી
હે અહીંયા તો હાલ કોઈ નાલ્યું નહીં હજુ.
આગળ મેલાજી ના લ્યો તે સારું પડું.
ઓ આ મેલાજી નાલ્યો.
મેલાજીને કેટલો પગાર કર્યો
પગાર એમનો પંદર હજાર કર્યો.
એવું એમ ને? તે એને સારું, હવે બે કામ થાય પડું.
ઓય અને ચમ બે કામ એટલે?
આ તમારો પંદર હજાર પગાર આવશે અને ઢોરાની સાકરો કરે એટલે એમાં ખાવા પીવાની એમને બોરસો દૂધ ને બૂધ બધું ખાશે અને થોડું ઘણું ઓલું વેકે એટલે એમને એ હરવે હરવે હેડ્યું જાય.
હા હા એ વાત સાચી. શું વાત કરો ભરતજી તમે?
એટલે એમ કે થોડુંક એને બચત રહે ને એમ.
કોઈ દી ના કરે એ આ તેમાં ના લાવે બંધ કરાઈને તો હું
તમને ખબર હે પેલા
મને ચા ખબર છે,
મેં મારી નજરે જોયું હોય.
પણ એ માણસ આવું કરે જ નહીં ને, મને પૂરેપૂરો વિશ્વાસ.
હા ના કરે વાત સાચી, પણ મેં નજરે જોયું હોય.
એવું એમ?
હા અલ્પેશજી ને પ્રકાશજી બે હતા અને મેલાજી તમારે આ તો હું તો આમ તો ના ખબર પડતી, પણ મેં કીધું તમારી વાડી સીટ જાવ એના કરતાં કીધું આ બાટલા અડધો બાટલો પાણી પીને અને હું કામે લાગુ અને અડધો બાટલો વધે એ ભાગી આવે.
તો આજ વાત એમની. હા એવું એમ? હા હા, ઓવે ઓવે.
પણ પછી જોયું તે જો આ તો કીધું પછી ખબર પડી મને.
તો તો મેલાજીની વાત આજ કે હાલો ને બેહો, ચા પાણી કરો.
હા તો હાલો ના હવે હું મારે ભોળું જેટલું કામ પડ્યું છે એ શેઢો ખોદું રહો હોવે તે તરસો થયો તો મેં કીધું લાય આટલું પાણી પી આવું જઈને.
એવું હે? ના ના બરાબર.
બરાબર? સારું હાલો તાને.
સારું તો હા.
એ સારું
લાતાર જો હવે વાડીએ ભરતજી પાસે જતાડે હવે ઠાળું નાખે. સરપંચને આવવાનો ટાઈમ થઈ ગયો હે.
તમે લોટે જવા ગયા હતા ડબલું ના મેલીને આવ્યા?
ડબલાનું ડબલું ચાલ લઈ જાઓ, બાટલો હોય બાટલો તો અહીંયા સંડાસ જઈને પછી આડો વળો નાખી દે. બાટલાનું ચાયો હોય બાટલો લે, બાટલાને કે એવો નાખી દે આડો વળો, એવું કઈ ના.
અહીં વાત સાચી, બાટલાની કઈ કિંમત નહીં ને એવું એમ ને?
હો
હા તો હાલો તો હવે અમે કામે લાગે. શેઠ તમારે આવી ગયા, પાણી પીનું ને શેઠ આવ્યા.
સરપંચ આવી ગયા એમ ને?
હા હાલો તો હું જવું હોય બરાબર.
સારું તે આડો હું જાઉં તાર ભલા તાર.
હા ભલે.
ભરતજી આવીને પાણી પી તો ગયા, પણ કીધું સાચું હશે. ભરતજી જૂઠું કોઈ દી બોલે નહીં, પણ વાત તો એમની સો ટકા સાચી જ હશે રી, કારણ કે કોઈ દી જૂઠું બોલે ને. ના મેલો કે નક્કી ના કહેવાય. એ બી જણા આવ્યા હતા તે ચાલુ કરી દીધું હોય કદાચ. એ કહે કે અમે બી લઈ જાઉં એમ કરીને ચાલુ કર્યું હોય કે નક્કી ના કહેવાય. લાય આટો જ મારવા દે અંદર વાડીમાં. હા, ચેક તો કરવું જ પડશે મારે, એનો અખતરો તો કરવો જ પડશે. વાડીમાં જવું. આ બાટલો તો આ પડ્યો. ભરતજીની વાત સાચી ખોટી? હમ વાત તો ભરતજીની સાચી હો. આ મેલો સાનો સાનો એડામાં કંઈક કરતો તો હશે. બાટલા મેકો દે એને આ બધે પછી એની વાત. લાય ત્યાં સુધી પાણી બાણી પી લું ને બેહું.
ભરતજી કહેતા હતા કે તમારા સરપંચ આ શેઠ આવી ગયા વાડીએ. ભરતજી કહેતા હતા કે તમારા સરપંચ આવી ગયા વાડીએ, તો હું જાતા હું ગાય કા આવી ગયા છે, ખબર ના પડે. ઓ સરપંચ આવી ગયા એમ ને?
ક્યાં ગયો તો તું એમ કહું હું?
હું સંડા જવા ગયો હતો.
એવું એમ?
ઓય ડબલું નહીં, બાટલો લઈને ગયો હતો, બાટલો નાખી દીધો.
તો ડબલું બબલું ચમ હાથમાં નહીં? એવું એમ?
ઓય બાટલો નાખી દીધો અહીંયા કણ. જો આપણે બાટલો લઈને જાય ડબલું, આપણે ડબલું નહીં એવું વાટું નહીં, બાટલો લઈને ગયા આવ્યો.
બરાબર.
હમ
અને ભરતજીએ કીધી વાત સાચી?
શું ભરતજીએ કીધી વાત સાચી?
એ કે તમારો ભાગ્ય રે કે નહીં મેલો, એ કે દારૂ કરે કે.
હા ના ના ભરતજી જૂઠા, તમને એટલો વિશ્વાસ નહીં આવતો?
હવે તું જૂઠું બોલે, ભરતજી જૂઠું કોઈ દી બોલે નહીં.
ભરતજીને શું કરો, મને વાત સાચી, અહીંયા બેઠો તો પાણી પીવાનું માગે. હવે સંડાસ જવાનું પાણી આપણે હલાય?
એ તો ના હાલે, એ તો વાત સાચી છે.
હે સંડાસ જવાનું પાણી હું હાલું તો એમને કેવું લાગે?
એ વાત સાચી.
એટલે એવું થયું. અને પાછું ઓલો આ કેવું આપણે ઓલો વરસાદનું કેવું પાણી, એ પાણી લઈ ગયો તો કે બાસ આવે.
અને સાચું બોલે તું એ નહીં કરતો?
ના સાચું બોલું
જો રેવા નહીં દઉં હો.
જો કે એવું કરતો હોય તો નહીં લેવા દેવાનો તમ તાર.
નહીં ને સારું હેડ તો મારી હંગા.
ના હા હા હેડો તમ તાર.
સરપંચની વાડીએ જતા ઓલા મેલાજીને રખાયા છે તો એ સમસમ હે વાડી બાડી એમ ભરે કે નહીં, મારે સમાચાર લેવા પડશે. જવા દે મને વાડી બાજુ જવા દે.
સાચું બોલે તું?
જૂઠું બોલતો સાચું જ બોલો હું, ખોટું બોલો?
એમ ને જો વાડીએ રહેવા નહીં દઉં હો,
હા કમ્પ્લેટ કહો તમે તારે ના લેવા દેતા બસ.
અને નહીં કરતો એ કામ તું.
ના સાચું કહું, ખોટું બોલો?
સાચું કે? મેં જોયું હોય એટલે કહું.
શું જોયું હે?
ઓલો બાટલો પડે ને લેતા,
બાટલાને શું કરવું હે? પાણી પીવું તમારે ભરી આવી દઉં.
પાણી નહીં પીવું બાટલો લેતા, મારે સંડાસ જવા જવું હે.
મારા બેટાના બાટલામાં દાડો હવે શું કરવાનું? સરપંચને ખબર પડી ગઈ, ભરતજીએ કહી દીધું હે જવા જે જે થાય જોયું જશે. આ પાણી નહીં હારું, એના કરતા હું હારું બીજું ભરી આવું.
એમ આમાં જોજે ખુલીને શું હે?
ઓય આ પાણી નહીં હારું, પાણી હે પણ નહીં હારું, પાણી હે.
પાણી છે? જૂઠું બોલે પાહો, જૂઠું બોલે હજુ હજુ જૂઠું બોલે હે.
જૂઠું છે પાણી
આ દારૂ નહીં આમાં?
સરપંચ, જૂઠું નહીં બોલ. ઓય સરપંચ દારૂ હે પણ હવે ભૂલ થઈ ગઈ, શું કરવાનું? આ ઓલા દઈને ગયા મને કે રાખજી બાટલો કે વળતા લેતા જશે,
શું ભૂલ થઈ ગઈ?
જવા દે ઓલા મેલાજી આગળ. ક્યાં ગયા મેલાજી? એ મેલાજી,
તારે આવું કરવું જ શું લેવા પડ્યું એમ કહું હું.
પણ એવું નહીં સરપંચ, મને એમ કે ડબલ કમાવું,
અલા એ મેલાજી,
શું ડબલ કમાવું? તારે તકલીફ શું હતી મને કેવું પડે ને.
અલા ભૂડું ચમ મારો તમે ભાગ્યા ને?
પણ એવું નહીં.
એટલે આ આમ તાકોજી, આ આગેવાન,
ચમ શું હે, પાણી પાવે છે તમને?
અલા એવો
આ હોગોજી,
દારૂ લાગે હમા તો.
તો પછી
દારૂ શું કરવાનું?
હું કે એને એમ કેવા માંગુ કે ઈ આ બનાવે છે
એટલે આ ચાહીને લાયા દારૂ હે?
શું કરો તાર? મેં આ ચારેક ચારેક બડા બંધાણા તો પીવા જો.
અલા ભૂડું તમને ખબર નહીં
અલા પણ
દો તમ તાર આગેવાન.
પડતી, ખબર નહીં પડતી તમને?
અલા ભૂલ થઈ ગઈ હવે સરપંચ.
કશું નહીં, તું મારી વાડી બહાર જ ન્યા કર, ન્યા કર બારે,
અલા પણ આ દેવાન થોડું સમજાવો,
પણ તમને આમ હુજ પડે કે નહીં?
ન્યા કર.
તમને આ જેટલી આવલા પરકાજી ને બરકાજી આગળ તમને બધું પરમિશ કરાયું?
તારા જે લુગડા બુગડા હોય લઈને તું ન્યા કર, મારી વાડી બહાર ન્યા કર.
છોકરાને થોડુંક સમજાવો ને યાર. આ હવે ભૂલ નહીં કરું, પણ નહીં કરું ભૂલ.
ભૂલ નહીં કરો પાહો, ભૂલ નહીં કરું.
હમ તારે
આ મારી આબરૂ શું?
ફોટો ભૂલ થઈ એટલે મેં મેં મને એવું હતું, મેં આ ચાલુ રાખું ચાલે વાપરે વઠાય.
તકલીફ શું હતી મને કેવું પડે ને કે પૈસા નહીં આમ નહીં, તો મને કેવું પડે ને.
પણ એ તો સરપંચને કેવું તું ને તો એ હાલો જ ખર્ચી તમને.
ઓવા પણ ઓલા પડકાજી ની આયા તે મને થોડોક ચડાયો.
એમની વાતે સરસો એટલે તમારે
ઈ તે આ નેહરે તે હું આવ્યો તારે
આ ટેડી જ આયા તો આ વાડી આવ્યો ટેડી જ.
તી કોક નું હાંભળીને આવું કરવાનું?
આ આપડું નહીં પણ મેં મને કે ચા સરપંચ જોઈને બેઠા હે,
હા, એટલે સરપંચ ના જોઈને બેઠા હોય એવું કરવાનું એમ ને.
શું કરો બોલો?
અમે તો હવે તમારી બાયડી તેડી લાવવાના. સરપંચ તો મને કાલ ફોન આવ્યો તો મારા ચેડો કે મેલાજીન કે બાયડી તેડવા જ આવી કે.
તો
તે જાઓ ને ચા ગયા જ નહીં હજુ તો.
હવે શું જાય?
હવે શું જાય તમે આ બધું આવું કરો શું જાય તમારે બાયડી?
નહીં, તું મારી વાડીએ બહાર જ ન્યા કર, ડોશી નહીં લાવી દઉં કઈ નહીં.
ના હવે સરપંચ હવે નહીં ભૂલ થાય, કઈ સમજાવો ને આગેવાન કઈ કોને યાર.
પણ શું કહું તમે ભૂડું, આ આમ તો તમને એક વાર તો ભાન આપી પડે.
હવે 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 પછી નહીં થાય,
હવે પણ નહીં થાય એવો શું અમને વિશ્વાસ તમારી ઉપર?
હવે પછી નહીં થાય. તમે કોને સો ના
વિશ્વાસ કેટલો હતો તારી માથે, આમ આખો તારી માથે બધું રેઢું મૂકીને જતો તારા વિશ્વાસ જ.
હવે પણ એ બીજું કઈ બગાડ નહીં કર્યો, આ ચાલુ કર્યું એ જ મારી ભૂલ.
બીજો બગાડ.
હવે હવે આપજે પોલીસ આવે તો આ સરપંચ ની આબરૂ શું રહી એ નહીં
હા
આ એ વાત સાચી, પણ તમે સમજાવો ને, કઈ સમજાવો, ચમ સમજાવતો નહીં આગેવાન થઈ?
ખબર પડતી. એટલે માં તમારો હોય ને અમારે સમજાવવાના.
આ વાંક હે તો હવે હવે પછી નહીં ભૂલ કરે. લો બસ,
અને પા ભૂલ કરી તો આ તો આગેવાન ઉપર ચડી જાય ને, શું કરવાનું પર?
હવે પણ આગેવાન નહીં ભૂલ થાય, તમારું માન છે, સમજાવો ને કઈ કંઈક તો સમજાવો,
હવે આ તો હું સમજાવું છું સરપંચ, આ તો માની જાય મારા કીધું, પણ હવે આવી ભૂલ ના કરતો.
સમજાવો ને ભોડો, એટલું કંઈક કરો ને, કંઈક કહો કહો. નહીં ભૂલ કરું હવે પછી સોગન ખાઈલું કહેતો એટલો.
શું સોગન ખેલું હવે સરપંચ જવા દો, હવે આ એ ફેર જવા દો હવે, બીજું શું.
તો આગેવાન જો તમે વચમાં રહેતા હોય તો તમારી ઉપર વિશ્વાસ રાખીને હું એમને રાખું તો
હવે પછી નહીં આગેવાન થાય,
મારા બેટો આમના ઉપર તો મને લગારે વિશ્વાસ નહીં આવતો, પણ હવે શું કરવું, રહેવું પડશે વચ્ચે મારે. હારું હેડો હવે આ એક વખત જુઓ, આ એક વખત રહીશ હું, બરોબર?
હવે પછી ના ભૂલ થાય.
હવે ભૂલ થઈ તો હું વચ્ચે રહેવાનો નહીં, બરોબર ને?
ના
સરપંચ જમ કરવું એમ કરે સરપંચને
કશું નહીં, હવે હવે ના ભૂલ થાય. હવે પછી તમે કોઈ એને સોગન ખાઈ લો. હવે પછી આ
રખાવું, બરોબર? હવે ભૂલ થઈ
તમને છેલ્લે હવે હવે ના ભૂલ થાય. હવે તમને તમે કોઈ એમ કરીશ બસ.
આયો.
હવે રખાડો આટલું કરો.
તમારા વિશ્વાસે રાખું બરાબર આગેવાન. જો બાકી હાલફીર એવું કર્યું તો હું તમારો વારો સડે ત્યાં એને કાઢી મૂકીશ.
આમ જો આ કેરા કે પ્રકાશજી એમને મેં ભાડેલા, પ્રકાશજી એમની આ કોઈ આયા તમારી વાડીએ તો હું તમને તરત આવીને ઘટાઈ દઈશ.
પરકજી અમને આ બંને તમને ના પાડો તમારા હાથી કાંઈ
ફોન કરો એલા પ્રકાશજીને,
હા તે ના પાડું.
પણ પરકજી કલ્પજી આ આવે જ નહીં બસ.
ફોન કરો પ્રકાશજી એમને, આ આવવાનું જ નહીં કે તમારે.
મને એમની પાછો ચડાવ્યો રવાડે લો.
હેલો, શું કરો? આ મેલાજી તમે સડાયા હતા? શરમ આપવી પડે, શરમ. આમ આવા સંસ્કાર અલા એમ ને આ શિખામણ આવી અલે વાડી આવી આઈને. કશું નહીં, મારી વાડીએ તમારે અંદર પગ જ નહીં દેવાનો એક ને બે મહિને, બરાબર? સારું, કોઈ દે આ હેડો ને તો આ અંદર ઢુકાવાનું નહીં.
બરાબર
સારું, એમને કહી દીધું બરાબર.
કહી દીધું ને બસ, એ વાડીએ ના આવે
હા
હવે ભૂલ ના થવી પડે હો મેલાજી.
હવે તમને નહીં ભૂલ થાય
આયો હવે
તો સુખ શાંતિ રહો બરાબર. તમારે ડોસીને અમે તેડી આવશું આગેવાન.
બસ. હા હવે પછી ના ભૂલ થાય, તમને પૂરું થઈ ગયું બરાબર.
એ તો હવે તેડી આવતું હેડો ને.
હવે જવાબદારી આગેવાને બધી લઈ લીધી. હવે તમ તાર કોઈ હવે એવો પછી પ્રોબ્લેમ નહીં આવે તમ તાર.
હા
આ છેલ્લો ચાન્સ છે તમારા પાસે, આજ તો હું મનાઈશ નહીં, બરોબર ને?
હા ના બસ, હવે પછી ભૂલ જ નહીં થાય ને.
આયો
સારું, તો સુખ શાંતિ રહો. તમારે ડોસીને કાલ તેડી આવો બરાબર.
સારું હા તે વાંધો નહીં તમને જો.
હારું હેડો હવે તો.
હેડો આયરો હે ઘરે આપું હે.
હાલો તો આવીએ પછી, મારે થોડું ગામમાં કામ છે, પછી હું આવતો રહીશ.
હારું હેડો તો.